આમાં લવ સ્ટોરીનો વ્લોગ તમે જુઓ ને, બધો કરતી એન્ટી કે મિત્રો રીલ મારી એકલા નહીં જ આવશે, બરાબર? અલ્યા યાર, દેખો આ મિત્રો, આ લાગે ને ચુડેલ જેવી, એનો અસલી રૂપમાં લાગે ને. આહા આહા, આ બટાકાને ચોપડીનો રોગ થયો હે. ભલે ગમે તે હોય ને તો એમ પ્રેમ તો કરું જ છું. હેપી એવરી ડે ચપ્પલી, પણ એના બાપાનો એવરી ડે હેપી નહીં હોતો. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો વાગી ગયા બાર અને મેં ચાલુ કરી નાખ્યો વ્લોગ. અને હું છેલ્લા એક કલાકથી મિત્રો હોય બેઠો હું, એક દોઢ કલાકથી બેઠો હું, પણ ખબર નહીં કે આસુ કયો ગઈ હે, ઘરના બહાર હે કે મારા મમ્મી જોડે ટીવી જોવે, કોઈ મને ખબર નહીં. તો જોવું શું કરે હે, કેમ કે આટલી વાર તો હું મોબાઈલ કેવું ગમે તે મચડતો, મારા બાજુમાં આવીને મસ્તી કરવા જ મોડે. તો હવે દેખીએ ને આજ મેં બ્લોગ, એટલે યાર ચાલુ બ્લોગમાં આવીને મારા નાક ઉપર બેસી ગયું હતું, રહેવાનું હેડો તો કહો હતા નહીં. તો ચલો મિત્રો હવે જઈએ આપણે બહાર. ને ઠંડી યાર થોડી થોડી લાગવાનું ચાલુ થઈ ગયું હે, કારણ કે બાર વાગે તો બી હજુ ઠંડી લાગે દેખો. અને મેં આને ઉપરનું અપર પહેર્યું એટલે શું ઠંડી લાગે, અડધી બાજુની ટી શર્ટ પહેરીને હોય તો ઠંડી વધારે લાગે. તો મિત્રો તમે અમારો બ્લોગ ચોથી દેખો ને તમારે એ ઠંડી જેવી પડે કોમેન્ટ કરજો. અને ચલો આપણે આંસુને બી પૂછી લઈએ બહાર હે કે ચોહેને પૂછી લઈએ કે તને ઠંડી લાગે કે નહીં લાગતી. ચલો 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 ચલો. દેખો હવે મોબાઈલ મચડતો હતો. તો અમારા સવિતાબેન તો જોવી છે ટીવી. સવિતા બોલો, હેલો બોલો, હેલો હાય કરીને બોલો.
હેલો. હેલો hi.
હા ટીવી જુઓ, ટીવીના અંદર મશહૂર છે અને રસોડામાં પણ નથી. તું જાણે પ ઓહો ઓહો, આ શું કરે, આ શું કરે ભાઈ? બ્લોગ ચાલુ કરી નાખ્યો તારા વગર.
સારું કર્યું, આજ તો વ્લોગ કર્યો, કાલ બીજું કોક કરશું.
એ તો એમાં તો કોઈ નવાઈ નહીં, બીજું તો કરવાનું જ છે તારે, છોને છુપે આપણે કરવાનું જ છે. એ આપણે દરેક વસ્તુ મિત્રો કહેવાનું ના હોય.
જીગર જોવે, જીગર જોવે.
હા એટલે એવું હે, આ તો મને જાતે કરીને પેલી ઉશ્કેરે હે માણસ કે કોક તમે કરો એવું જ છે ને.
કીધો ખરા, જીગર જોવે કરવા માટે.
હા વધારે મત બોલજો કે બાજુમાં ચપ્પલ હે ને, ખાલી ગાલ બતાવજે, આ ડિઝાઇન પડી જાય કમ્પ્લીટ.
જીગર
એટલે આવડે નાના ચપ્પલ કોણ આવી? હા
આપ શું કહેવાય, કિશ પેલી કિશુ નહીં
હવે અમારા મહેશભાઈની ટેણી નહીં.
મૂકી નથી જઈ એક દિવસ, મૂકીને જતી રહી હતી ને દિવસ.
હેપી એવરી ડે. હા હેપી એવરી ડે ચપ્પલ પણ એના બાપાનો એવરી ડે હેપી નહીં હોતો. લે તો ભાઈ તું ચુડેલ જેવી લાગે ને. આ જુઓ મિત્રો, આ દેખો મેં મારું અપર હાર્યું પહેર્યું ને તો આ મારી પહેરીને બેઠી છે. આજ સુધીનો રેકોર્ડ હે કે સાહેબ જે બહેરું હોય ને એ બધા આદમીના કપડાં પહેરી જ નાખે.
ઠંડી લાગતી તે શું નવાઈ એ વળી?
તો તને હું આટલા આટલા એના હું લુગડા લઈ આલું, સ્વેટર ને બધું લઈ આલું ને તો એના કપડાં ના પહેરે.
મારે શું કરવા કરું.
હા, તો અમારા મફત આવી. મારે ચોક બહાર જવું હોય તો વ્હાઈટ હે. હું આ મિત્રો આર્યું લાવ્યું હોય ને, મેં ચોથી લાવ્યું ખબર? દાર્જિલિંગથી લાવ્યું. આર્યું વ્હાઈટ કલરનું ને હું બે ત્રણ વખત પહેરું ને તો તરત મેલું થઈ જાય. અને મેં મસ્ત જ કીધું ચોક બહાર જાઉં ને તો પહેરે, તો એમાં તો એ મેલું કરશે ભરું.
હા, થાતું મેલું.
હો દાતી વાળી તો મહિનો છે હમણાં હોય ને હોય.
પૂછ્યા.
હા, એટલે આ શું હે તારે? શું હે તારે? શું હે? આલુ આલુ ચપ્પલ શેટર મારું જ મેલું થાય ને કાલ દો હાલ હું મને મારું શેટર જ મેલું થાય ને કાલે દો.
હા, ભૂખ લાગી.
અમારું દુઃખ ભરી વાત એવું છે કે અમારી ગુલાબડીને એકે ફૂલ નહીં આવતું. શું કહો?
ચીંકી ખાઈ ગઈ ચીંકી.
ચિંકી અમારું ફૂલ બધા ખાઈ જઈએ.
પણ મોઢામાં વળજુ કહો તો ખરા કે વળજુ ખબર નહીં પડતી.
તો ચલો, શું વળજ્યું એ?
વળજુ તો હમણાં આવે.
મોઢું ધોઈને બેસ કે પણ હવાર હવારમાં.
હું દોડી નહીં હવે.
એક મિત્રો હોય ને ક્રીમ લાવીએ કે એટલે તો આ ફેસ વોશ સોરી લાવી એટલે ધોળા થઈ ગયા.
ક્રીમ નહીં, ફેસ વોશ એટલે
તો ચલો બાર વાગી ગયા છે તો મસ્ત કોક બનાવી દે છે જમવાનું. શું બનાવ્યું ખાવાનું?
દાળ બનાવી, રોટલી બનાવવાનું બાકી છે. હું તમને પૂછવા જ આવતી હતી અંદર, પણ પછી તમે બહાર આવી ગયા.
ઓકે, તો ચલો બનાવી દો રોટલી, મસ્ત રીતે ખાઈ લઈએ. અને આજ વ્લોગ અમે ઘરના રૂટિનનો બનાવશું. અમે રૂટિનનો જ બનાવીએ છીએ, પણ તો એ એકદમ ઘરનો બનાવશું. તો તમે અમારા વ્લોગમાં કમેન્ટ કરજો, જે કરો જ છો સારી સારી કોમેન્ટ તો પણ કરતા રહેજો. મસ્ત અમે દરેકની કોમેન્ટનો રિપ્લાય આપીએ છીએ.
આપીએ છીએ.
ચલો મિત્રો કન્ટિન્યુ. તો ભાઈ બનાવે છે રોટલી ગરમા ગરમ અને બનાવી દીધી છે દાળ મગની. ને મગની છે ને?
ઓવે, દસ વાર કીધું છે ને, ભૂલી જાઓ.
તમે ધીમું બોલ કે એમ દસ વાર કીધું એટલે દેખો માય વળી ભલે ગમે તે હોય ને તો એમ તને પ્રેમ તો કરું જ છું. શું શું કીધું? હા, આમ તાક આમ તાક આમ તાક. ચલો આ વ્હાઈટ લાગે તો મસ્ત વ્હાઈટ લાગે આમ તો તાક. હા, જબરી વ્હાઈટ લાગે, દેખો ખાલી લાગે છે કે.
શું?
ચલો સવિતાબેન, ઓ સવિતાબેન, આ શીકણી પટી ગઈ, શેકણી પટી ગઈ.
હમ.
હા, ચો લેવા જવાનું એ બેજેપુરા.
બેઠો પડે.
જોઈએ અમારે ખાલી હવે સવિતાબેનને બેચેપુરા શેકણી લેવા જવું પડે તો મારે હાથી લઈને જવું પડે, તો એના કારણે આપણે હવે બોલો
શું વળી વસ્તુ લાવવાની એ બધું એ.
તકલીફ પડે છે. વિચાર હવે એવો છે કે ફરીથી ગોઈંગ ટુ બેચર.
બેસર પૂરો.
તારા તારા કારણે તારા કારણે
શું વારા કરે?
તું એને પેલા પેલો પિક્ચર નહીં, મેલા પિક્ચરમાં ખબર હે પેલા ગબ્બર કાળા કલરનો ચોટલો માથે લગાવે ખબર હે?
હા,
તારે વ્હાઈટ કલરનો હોય.
કલર ચોપડી.
ચલો મિત્રો મસ્ત રીતે હવે ખાઈ લઈએ દાળ અને રોટલી. ભાત કરે, ભાત તો હમણાંથી બંધ જ થઈ ગયા.
ના કરો એટલે યાદ આવી, કરો એટલે ખાવા નહીં.
હમણાં મર્ડર થઈ જાય, મર્ડર થઈ જાય, મર્ડર થઈ જાય. હાલો
એ મસ્તી ના કરો.
ચલો મિત્રો મસ્ત રીતે હવે જમી લઈએ. તું મને મારે ચાલે હેટ.
લે થાપ મારી એનો બદલો લે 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 લે.
હા બેટા, બતાવી દે.
શું હે શું હે? ભાઈ કહી દેજો તારે વહુને અમી ના પડે. સાંભળ્યો?
તું નાટક કરે તો હવે જ પડે કે વાત કરે.
એટલે ભૂલ મારી હે.
હા, ભૂલ તારી તારી.
હા, બેરું મેં લાવ્યું, ખોટું લાવ્યું, સારું લાવ્યું?
સારું બધું એટલે કામ કરવાનું કરવા દે.
એટલે મને પહેલાં એને થાપ મારી.
મારે ઘરે
ખાવા પૈ ખાજે, બ્લોગ પહેલાં બોલ. મને એને થાપ મારી
મારે ઘરે
તો એને વળમક મારી.
હેલો.
તો મિત્રો મસ્ત રીતે જમી લીધું ને વાગી ગયા બપોરના બે અને હવે જવું છે બજારમાં. સ્પેશિયલ અમારા મમ્મીને શેકણી પટી ગઈ ને તો એને શું શેકણી વગર ના ચાલે, તો શેકણી લેવા જઈએ, પ્લસ શાકભાજી લેવા જઈએ અને પ્લસ આમના માટે ગોળી લેવા જઈએ છીએ.
ગોળી
ચમકા હમણાં તો શીખર શું થયું, બે બે દાડા થોડા ને ઢીલા થઈ ગયો દિવસમાં. સવારમાં થોડું ચાર્જિંગ હોય, હોજે થોડું ચાર્જિંગ આવે ને બપોરે ને રાતે શું શું થઈ જાય, ઢીલી થઈ જાય. શું થયું? તાવ આવે? તાવ આવે દીકરા, તાવ આવે એટલે ક્યાં આવે? કોઈ ખાવું હે? મંચુરિયન મંચુરિયન ખાવું હે?
નહીં ખાવું, બંધ કર્યું બહારનું.
હા હા, આ ચિયા મોઢે બોલી, ચિયા મોઢે બોલી, એરા મોઢે બોલી. આ જોજો બહારનું ખાઈ ખાઈને જ મિત્રો બીમાર થઈને મને કહું ને તો મારી સલાહ ના મોને ના મોને ના મોને. આ એક નંબરની ઊંધી હે. હું તને શું એટલે હાલ તો બપોરે તો કોણ લેવા જાય?
પણ બંધ તો કર્યું ખાવાનું. બપોરે લેવા દે.
હમણાં હું હોદનો બહાર જેવો જ ને, હમણાં નવ સાડા નવે બહાર નીકળ્યો હોત ને રાતે તો કોક ને કોક તો મંગાવો જ.
કાલ
અને જઈ કાલથી શું કીધું તું? તાર શું ખાવાની ઈચ્છા થઈ હતી?
કાલ મેં કોઈ કીધું જ નહીં.
ના તે કીધું તું પણ હું લેવાનું તો જો.
શું કાલ તો જલેબી ખાધી હતી.
ના ના હોદના બીજું કીધું તું.
શું કોઈ કીધું?
રાતે સાડા નવ કે મારે કે મોમોસ, અરે સાડા નવ સોરા સાડા દસે સાડા દસ થયા ને મને કે મારે તો મોમોસ ખાવાની ઈચ્છા થઈ ને આવું બધું ખાય તો બીમાર ના એક જ ખાવા દો વાળે.
હાડા હાડા દસ થઈ, હાડા એટલે એક જ ખાવો તો હું
કાલ જલેબી લેવા જઈને તો કે મારે ખાલી એક જ જલેબી ખાવી કે એટલે કે જલેબી લેવા
તે બે જ ખાધી હતી, વધારે નથી ખાધી.
બે ખાધી હતી વાળી. તો ચલો સવિતાબેનને ખબર નહીં તો કહી દો ફટાફટ. ટીવી જોવે છે. મોમ્સ
હા, બોલો.
ટીવી બંધ કરી દે ભાઈ, આખો દાડો ટીવી જો જો કરે, ખબર નહીં પડતી તને?
મારી સિરિયલ હતી તે વાત કરે, છ વાગ્યા સુધી ચાલુ હોય છે સિરિયલ. બંધ કેમ ને
તાજી આગળ દે લાપી
કરીને લાવતી.
તો હેડ ઊભી થા ફટાફટ. લે હેડ ઊભી થા, લે હેડ ઊભી થા. શેકણી લઈને આવવાના, શાકભાજી લઈને આવવાના.
દાઢ વાય છે મને ને શું કરું?
ઠંડી વધારે આજ. લેડ ફટાફટ હેડ. મિત્રો ખબર નહીં ચમ આજના દિવસમાં ઠંડી વધારે યાર, રિયલી. હું બહાર જઉં ને એ દેખો બતાવું ખાલી. હા બહાર જો ને તો એટલે ઠંડી ઠંડુ ઠંડુ લાગે ને વાત છોડો. ચલો ટેમ્પરેચર કેટલું આજનું?
આ ઠંડી આ બંધ કરો તો આ પેલું લગજત થાય.
ટેમ્પરેચર તો બરોબર છે. ટેમ્પરેચર તો બરોબર હે, પણ વેધર વેધર આજ ઠંડી વધારે. ત્રેવીસનું હે, ત્રેવીસનું. શું કે? હા બોલ, બોલો બાપુ.
તમારે બે જણને ડીમાર્ટમાં જવાનું છે.
ડીમાર્ટમાં આજ નહીં, કાલજી આજ કોમ હે.
એટલે હું કોઈ કહેતી નથી.
ના ના, કે કે શું હે? કરિયાણું પટી ગયું ઘરનું?
હા.
ભાઈ પબ્લિક, અમારા ઘરનું કરિયાણું પટી ગયું હે, તો થોડું થોડું મોકલાવો બસ. હવે બોલ હવે.
હવે તો એ ફોનમાં તો કેવું એ કોઈ વાત કરે ફોનમાં કહેવરાતું છે.
એમાં શું પબ્લિક, આપણે બજાર Family રોજ આપણા વિડીયો જોવે તો આપણે કહેવાનું શું હતું? શું પટી ગયું ખાલી કહી દે, પબ્લિકને કહી દે.
તેલ, ખોળ, ચા.
બરાબર યાર, જો તેલ તો આપણે જો તેલ પટી ગયું, આપણે પોણી શાક વઘારશું એટલે શું શરીરમાં કોલેસ્ટ્રોલ ના થાય. બીજું બોલ.
ખોળ.
ખોડ ભાઈ ખોડ, મારા મમ્મી એટલે બધે ખોડ તો અહીં ચા પીવા જ હોય મિત્રો, તો અડધી ખોડ તો અને જ પતાવી નો છીએ. સવારમાં ઊભી થાય ને એક કટોરો એક કટોરો મોટો ચા ભરીને પીવે, બરોબર. પછી અમે થોડી પીએ ને એના એના વચ્ચે વચ્ચે બીજો પીધી છે ને.
ના એ તો હતા
હા, અને હું બાળે જો એટલે કટોરો ઓછો કઈ ન કહે. લેટ ફટાફટ તૈયાર થઈ જાય. હમણાં હોજે કાં તો કાલ જાઓ ડીમાર્ટમાં. ઓકે, આજ તો ચાલે એવું હે કે સારું હેડો. તો ચલો મિત્રો, ફટાફટ લેવા જઈએ શાકભાજી ને હમણાં શું રિટર્ન આવવાનું છે કે ઘરે હમણાં કલાકમાં નકામું ડીમાર્ટમાં લઈને જ જો તેને. તો ચલો જઈએ સવિતાબેનને લઈને બજારમાં. ચલો સવિતાબેન બજારમાં.
કાઢે છે ઠંડી હોય કે
એટલે એમ કહેવાનું મતલબ કે બાઇક ઉપર તને ઠંડી લાગશે સમર, અમે નહીં પહેરેલું ઉપર જેકેટ, ઠંડી લાગશે.
હા
ડિમ્બુબુને નહીં પહેર્યું હમણાં વાયરો, આ તો ઠંડી, ચશ્મા પહેર દે, ચશ્મા પહેર દે, બાઇકે તું ચલાવી દે છે.
હા બાઈક તો મને આવડતું હતું, તાર ભાવ ના પૂછો તું.
એક્ટિવા શીખેલ, એક્ટિવા. હા હા, હવે આમ આમ કર દે, આમ કર દે, યે એ આમ કર દે બ્રો.
હે ડીમ્બુ,
ચલો બાઇક તો ચલાવી દેજે.
એ ડીમ્બુ, એ ડીમ્બુ કે બાઈક તું કે બાઈકે તું ચલાવી કીધું, બાઈક મને ચલાવતા આવડતો તો હું તારો ભાવ ના પૂછો.
હા જો ચશ્મા પહેરીને હાડી કે માર ભાઈ તને એમ ને? હા ડિમ્બો બોન, ડિમ્બો બોન, હકીકતમાં અમેરિકાની લેડીઝ હોય ને સાઠ સાઠ વર્ષે, પોસઠ પોસઠ વર્ષે ગાડીઓ ને એક્ટિવા ચલાવે. તો તો તારી
એટલે હું કીધું, હું એમ કે બાઈક ચલાવતા શીખ્યો ને તો પછી તાર ભાવ નહીં પૂછું, બાઈક ઘેર પડ્યું લઈને વાટી જાય.
તો તારે ને ભાઈ એક્ટિવ એક્ટિવ મારો ભાવ જ નહીં પૂછાય મને, ચો વેચવાનો હોય તો મને ભાવ પૂછે.
ના.
દેખો મારા મમ્મી ખાલી મેં એટલું કીધું કે તને હું એક્ટિવા લઈ આવ્યો કે તારો ભાવ ના પૂછું. ચલો કાલ તો રવિવારે બાઇક ધોઈ નાખું કાલ ના. એટલો શિયાળો હે ને કે ડિમ્પુ પણ બેહું ને તો મારા લુગડા બગડી. રવિવારના આળસમાં આળસમાં જતો રહે, પોણી જતું રહે તારે હું ઊભો જ થવું. હા પણ ભૂલી જવું ધોવાનું. હું અમે શાકભાજી લેવા એટલે મારી મમ્મી ડાયરેક્ટ આ લારીએ જ ઊભી રહે શાકભાજી લેવા માટે. છે ભાઈબંધ મજા?
હા, મજામાં, જય માતાજી.
જય માતા. રેડી શેરડી મેઠી એક જેવી કે ખાટી હે?
એક નંબર સેલરી યાર, એક નંબર યાર, સો ટકા.
સો ટકા. શું ભાવ હે?
એસી ની કે દોઢસો ની બે?
એક ઘડિયાળ મસ્ત ઘડિયાળ, પણ આવી વધારે ગોઠો ન ચાલજો પછી.
સારું, માપની આલુ.
આવી મોટી મોટી ગોઠો હોય ને એવું હાલ, પણ મેઠી હોવી જોઈએ કે.
હા મારા ભાઈ યાર.
હા હા મસ્ત ગાડી હાલ. તમે મારા દોસ્તારો એટલે કે મસ્ત ગાડી હાલો કે. શું લો સવિતાબેન? રીંગણ. પેલા નોના બટાકા કઈ મિત્રો, આટલા નોના નોના આવી રહ્યા. હા, આટલા નોના નોના આવી, અલગથી કાઢવા પડશે. આ બટાકાને ચોપડીનો રોગ થયો હે. શું કે? હા, કાપ કાપ હેડ વિડીયો ઉતારો. ભાઈ ભાઈ જોરદાર. અરે હાથ બીજો આડો આવી જાય તો હાથે આવી જાય ભાઈ, કમ્પ્લીટ કપાય ના. લો મસ્ત કટિંગ કરી નાખી મિત્ર. મેડી નીકળે છે ને સો ટકા ને?
મારા ભાઈ કેવું નહીં પડે યાર, વીઆઈપી મારો.
બસ તારે હારે હવે શું હે મજા? હાય કરો જબરજસ્તી હાય.
આ વિડીયો માં લઈ આય.
આ ચમ ગાલી હોય લે હાર્યું
છત્રી લગાવવા માટે.
છત્રી લગાવવા માટે. ઓકે, આ શેરડી ચોથી આવે લે હારી?
હા, મારા.
મહારાષ્ટ્રની. અમે હા મિત્રો, ઉત્તરાયણની શેરડી જે આવે ને મેઠી આવે હે ને. ઉત્તરાયણ વાળી જે હારી આવે ને કાળી શેરડી એકદમ મેઠી આવે. પેલી જે રસ કાઢે ને એના તો સોતરાય ના નીકળે, બાકી એકદમ ફટાફટ સોતરા નીકળી જાય. ઓકે ચલો, ચાર જ નીકળે લે હોત ત્યાં.
એક બે ત્રણ ચાર પાંચ.
ઓકે ઓકે, તો ભાઈ આવી ગયા છે ઘરે બજારમાંથી બધી વસ્તુ લઈને, શાકભાજી ને શું લીધું બીજું, દૂધ ને દહીં ને આન તે ને મોજા ને બધું લઈને આવી ગયા છીએ. મારો મોજો શું કરે? મોજા, એ મોજા, એ મોજા મોબાઈલ વાપરતી તેવું લાગે મન જોઈને મોબાઈલ મેચ્યો.
ઊભી થઈને આવતી હતી.
ઊંઘી હતી સો ટકા.
દેખાતું નહીં.
તમારી ગોળી તો ભૂલી જ, પણ બી યાદ કરાય હો. મન કે યાદ કરાવજે, બી યાદ કરાય.
શું હવે ગોળી બાઈ યાદ કરે?
નક તમારી ગોળી યાદ ના આવે.
હું તો ભૂલી ગયો હતો.
હું ફોન કરતી હતી પણ વળી બાઈકનો અવાજ.
ના, હું ભૂલી ગયો. દેખો આ મિત્રો, આ લાગે ને ચુડેલ જેવી યાદ એનો અસલી રૂપમાં લાગે ને. આહા આહા, ચુડેલ જેવી લાગે. શું કેવું મમ્મી?
હાલો, જોફળ મંગાયા તો મારા.
જોંફળ મંગાવ્યા હતા તે?
કીધું તો તું લેતા આવજો.
જોંફળ તો હવે આપણે જહાજ લેતા આવશે, જોંફળ નહીં લાવે. એટલે અહીંયા ઉભો તો મને કંટાળો આવતો હતો યાર. શું કેવું મમ્મી? મમ્મી
પેલા લાલ કલર ના આવે ને મસ્ત લાગે નહીં બહુ.
લાલ કલર એક વાર તો લાલ કલર જોંફળ લેવા જાય મિત્રો, મસ્ત લાલ કલર ભળીને લારી પર આવી જાય ને કાકાએ તો જોંફળના ઉપર કલર કરેલો હતો ના, ખબર હે?
કયો
નતો કરેલો.
કયો કલર?
પેલો
આ જોંફળના ઉપર કાપીને નતો કલર કરેલો. આપણે શિમલા ગેટ પર કલર જોઈને આપણે પાછા આવ્યા તો જોંફળ લેવા, ખબર હે?
એ તું નથી, આ નથી, હું હતી.
તું આરી જતી આ હતી.
હું તો કાલની વાત કરું, કાલે જોમફળ તોડ્યા હતા.
કાલ કાલની વહેલાની વાત હે, વહેલાની વાત.
એ વખત તો હું હતી હતી. અરે ભાઈ, અલા ભાઈ, હું હતી હતી હું હતી હું હતી કહું બાકી બાકી
એટલે તું નથી ભાઈ, મને સારું હેડતું હતી. મારા ભાઈ હતી હતી હો ભાઈ. અને દેખો એના માટે આપણા જેનો છોકરો ઘરમાં રહેતો ને, નાનો નાનો છોકરો અહીંયા શું આ આ સેવ મમરા ને કુરકુરે હોય ને એવી તરહ છે.
તમે તો ખાતા જ નહીં.
તે મંગાવી તું, તે મંગાવી તું એમ કે હા તો મંગાવી, મેં યાદ કરીને લાવ્યું ને. Thank you કહી દે, thank you કહી દે.
હો, thank you, thank you,
આમ વ્યવસ્થિત કે આ ટોનમાં મત કે.
Thank you.
હા, નકર વાત પડી જાય સાઠ સાઠ હમણાં.
મસ્ત ચા બનાવી દે.
ચાર તો વાગવા દો.
ચાર બસ વાગવામાં થોડી જ વાર, ખાલી કલાકનો જ વાર, ખાલી કલાકનો જ વાર.
કલાકની વાર હજુ.
એ ચાલુ થઈ ગઈ ટીવી દેખો.
કોથમું હારું.
હા,
ભાઈ, ટીવીમાં સિરિયલ જાય છે.
શું કે
અરે હાય.
પેલા માસી બજારે પેલો શાકભાજી વાળી માસી ઓય મફતમાં કોથમી આલે, પેલી મફતમાં કોથમી આલે કે હા, પણ મફતમાં આલે ને તો શું કે ખબર હે મિત્રો, ના ના આવી કોથમી મારે નહીં જોતી.
હા, એ મફતમાં જ લાવી પણ
એટલે આપણે મફતમાં આલે તો પૈસાથી નહીં હાલતો.
મફતમાં તો પેલા હું ગુબ્બા લઈ જાઉં છું ને, એ ગુબ્બારે મને શાક ઉપર જ આવે.
પણ આટલી બધી કે માસી તમે તમારા મફતમાં લઈ જાઓ, પૈસા નહીં જોતા, તો માસી તો હોય ને ભાઈ વાત છોડો, કોઈના પોકવા જ નહીં દેતા.
માસીના બધું વ્યવસ્થિત જુએ, જેવું તેવું ના ગમે. બા
જેવું તેવું ના ગમે. બધાને બજારના ટાળકા આવી પેલા લારી લઈને ઉભા થઈ એટલે ના બોલવરાય.
લારી વાળો તો એને ખબર જ છે, લારી વાળો
આવડો મોટો સારો લઈને ઉભો તો ગળામાં નાખો ને બે ભાગ કઈ નાખો તારા.
ના કરે કરે, એને ખબર છે પાછી હોય તો
ખબર હે કે માસીનો સ્વભાવ એકદમ એમ <laughs> મને નહીં કેવું વિડીયોમાં.
સ્વભાવ એવો જ છે.
ચલો મિત્રો મસ્ત રીતે ચા પી લઈએ. અમારા ચા બનાવે છે, ચા બનાવી પૈસું કરવાનું આજે
પાછા જવાનું ઉપર પતંગ ચગાવવા.
પતંગ ચગાવવા તો જવાનું. આજ તો પતંગ ચગાવવાનું તમને નહીં બતાવવાનું, રોજ રોજ બતાવે તમે બોરિંગ થઈ જાઓ. મસ્ત રીલ્સો બનાવવાની આજ, તો રીલ્સો બનાવો તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જશે. ઓકે, આસુ જીરો સેવનમાં બીકે પાલનપુરીમાં
યસ, ઇન્સ્ટા હવ કાલ કાલ મૂકશો. આજ તો બનાવી દેવો.
આજ બનાવશો એટલે કાલ આજ ફાઇનલ બનાવવાની. હા
કાલ બનાવી હતી પણ કાલ કોઈ શૂટ કરવા વાળું નતું.
ઓકે, તો ચલો ચા પી લઈએ મસ્ત ને પછી જઈએ ઉપર. તો મિત્રો આવી ગયા આપણે ધાબા ઉપર.
પતંગ ચગાવવા, રીલ બનાવવા.
પતંગ ચગાવવા નહીં આયા, ખાસ તો મેં બનાવવા આયા હા રીલ્સ. હે, અને આ બધી રીલ્સો મિત્રો તમારે જોઈએ તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ મેં તમને પહેલાં બી કીધું હતું, Bkpalanpuri ઉપર આવી જાય, તો તમે દેખતા આવજો મસ્ત મસ્ત રીલો.
હા, આઈ જશે.
તો અમે પતંગો તો આ થોડી જ ચગાવશું, જેમ કે પતંગો લાવી એટલે પતંગો જ ખાલી ટાઈમપાસ જ છે, પણ મેન તો ખાલી રીલ જ બનાવવાની હે, હે ને?
કોમેન્ટ કરજો. રીલ બનાવવાની. યસ, રીલ
મસ્ત મસ્ત તારી રીલ બનાવું, બરાબર?
મસ્ત મસ્ત રીલ બનાવીએ છીએ, તમે જોઈ લેજો જઈને ઇન્સ્ટા પર.
Thank you કહી દેતા રીલ બનાવવાના માટે.
ને આવો ને હવે.
હા તો કોઈ ના મિત્રો, રીલ મારી એકલા નહીં જ આવશે, બરાબર? અલ્યા યાર હમણાં ભમાયો ને ઓમાય, વાત કહો ઓમાય, વાત કહો વાત કહો. હા હા આવી તારી રીલ બની જાય ને, બનાવી હોય તો તો તારી હા ઓથી નાખે ભોયનો છો ડાયરેક્ટ લાપાકા મારશે તો.
એ સારું કેવાય, ડરતી નહીં તમારે, ડરતી નહીં.
હા આજે મેં અમારા ફોટોગ્રાફરને લાવી દીધા હે. અમારે શું બ્લોગમાં એને હંતાડવા હતા, પણ થોડા પતંગ ચગાતા દેખાઈ ગયા, પણ કોઈ વાંધો નહીં.
વીડિયો શૂટ કરવા વાળા ભાઈ આવી ગયા છે.
વિડીયો શૂટ કરવા વાળા સ્પેશિયલ. તો ચલો મિત્રો મસ્ત મસ્ત ઉતારી દઈએ રીલો, જેમ કે સૂર્ય હજુ સુધી ઉપર હે, હજુ થોડો ડાઉન જાય ને પછી વધારે મજા આવશે.
હા, ચાર ના સાડા ચાર પાંચ વાગશે ને એટલે મસ્ત ભાઈ થઈ ગયા.
કેમ કે હાલ એકદમ હા સાડા ચાર તો થઈ ગયા, પાંચ સાડા પાંચ થાય એટલે મસ્ત જે પેલો યલો લાઇટ આવશે ને એટલે વધારે સારું લાગશે.
હા, એટલે રીલો મસ્ત મસ્ત બનશે.
હા શું તીખો હે, તીખો તારી જેમ તીખો તડકો હે.
અરે હા, હું તો તીખી નહીં, હું તો મેઠી હું, મેઠી હું, મેઠી.
હા રે જેવા તૈયાર થયા એ મસ્ત દેખો, તૈયાર થયા.
ચાલો મિત્રો, મસ્ત મસ્ત બનાવી દઈએ રીલો, મળીએ તમને થોડી વાર રહીને. તો ભાઈ રીલો બધી બનાવી નાખી ને મસ્ત પતંગે ચગાવી નાખી ને અમે રીલ બનાવતે બનાવતે અમારા અંદર બે પતંગ પેચમાં આવી ગઈ ના,
બે આઈ ગઈ જી, કપાઈ ગઈ જી, બિચારા છોકરા ઉતરી ગયા.
બે પતંગો પેચમાં આવી રીલમાં રીલમાં તો બે બેન કાપી નાખી અને છેલ્લે કપાઈ નહીં ગઈ, હાથમાં લોંગ દોરીમાં હાથમાં કડું અડ્યું કે મિત્રો તૂટી ગઈ પતંગ.
કપાઈ જી, કપાઈ નથી જી, હાથમાંથી તૂટી જાય.
ઓકે, ઠંડી લાગે ને હવે નીચે જઈએ.
ઠંડી લાગે, હેડો ને છે.
ટાઈમ શું થયો પબ્લિકને બતાવી દે.
ઓ
ટાઈમ થઈ ગયો છ ને બાર ને અંધારું થઈ ગયું, મસ્ત સનસેટ ડાઉન થઈ ગયો હોવાથી અમે ડાઉન થઈ ગયા અને ઠંડી લાગે જોરદાર ના.
ફોટો ફોટા ફોટા તો ખાસા બધા.
ફોટા પાડ્યા મસ્ત મસ્ત મિત્રો રીલો બનાવીએ. એ તો તમને ખબર હે કે જવાનું જોવા માટે મત મત કહેજે ચો આવે હે, નકર પબ્લિક કંટાળી જાય.
હો આઈ જાય, આજકાલમાં આઈ જશે.
મિત્રો કાલનો વ્લોગ એ આપણો થોડો ધાબા પર પતંગનો હતો ને આજનો બી લાસ્ટ પતંગનો હે, તો ખાલી બે ત્રણ દિવસ એડજસ્ટ યાર કરજો, ચમ કે થોડું રીલ્સ ને એવું બધું બનાવીએ ને.
અને અમે થોડા જ દિવસમાં એકદમ મસ્ત ચટાકેદાર બ્લોગ લઈને આવવાના છીએ.
હા, મસ્ત થોડી ટ્રીપ મારવાના છીએ, નાની મોટી લોંગ મારવાની તો સેટિંગ થાય તો બરોબર, ને નાની મોટી તમારા માટે મારશું, મસ્ત
ટ્રીપ મારશું કાં તો ભાઈ પ્રેન્ક વિડીયો બનાવશું.
પ્રેન્ક વિડીયો બનાવશું.
હા,
બસ તમે કોમેન્ટો કરતા જજો ખાલી કયો પ્રેન્ક બનાવવાનો છે.
અને હા, પેલા હું કે જે બી કે હે ને કે તમારે લવ સ્ટોરી પર વિડીયો બનાવે, એ અમે બનાવવાના છીએ,
અને અમાર હા હા એ ખાસ કહેવાનું. તમે મિત્રો એમને કહો કે લવ સ્ટોરી પર વિડીયો બનાવવાનો, અમે સો ટકા બનાવશું. તમે આટલી બધી કોમેન્ટો કરો ને તમે ફાઇનલ એટલે ફાઇનલ બનાવશું. પણ હાલ શું એ થોડા ટાઈમ પછી હમણાં શું કે અમે હમણાં લવ મેરેજ કર્યા છે ને, તો શું હમણાં થોડું પ્રોબ્લેમ ચાલે એવું, એટલે હાલ થોડા થોડા દાડા ગણો કે એક મહિનો ખાલી કાઢી નાખો, એક મહિના પછી સો ટકાના લવ સ્ટોરીનો વ્લોગ તમે જુઓ ને બધો કરતી એન્ટી કે એમાં ઝઘડા તો વધારે પાંચસો ઉપરના તો ખાલી ઝઘડા જ હશે પાંચસો વારના.
પણ થોડા ટાઈમ પછી. લવ મેરેજ કર્યા છે એક મહિના પછી. પાંચસો ઉપરના ઝઘડા અને છ છ બાર બાર, એ તો વ્લોગમાં કહેવાનું.
એ બધું વ્લોગમાં કેવું તમને મજા આવશે સો ટકા જોવાની. ઘણી પબ્લિકો કોમેન્ટો કરે છે, અમુક તો પબ્લિક એમ કહે કે યાર તમે વ્લોગ નહીં બનાવો, સો ટકા બનાવશું, તમે કીધું એટલે સો ટકા બનાવશું, બાકી અમે લવ સ્ટોરીનો ના બનાવો. અને અમુક પબ્લિકે મને કીધું કે કમેન્ટમાં મારું નોમ લેજો, તો હવે તો મેં નોમ લીધા કે નહીં લીધા ખબર નહીં, પણ ઓલરેડી લીધેલ જ છે. સોરી યાર, તમે જે કોમેન્ટમાં નોમ લીધા ને મેં મોબાઈલમાં લખવાનું ભૂલી ગયો, તો નેક્સ્ટ બ્લોગમાં લઈ લો. આ તો જે આગળ લીધા હતા ને રીત્યા દેસાઈ ને મિત્તલબેન દેસાઈ ને એમના જ છે, તો એમને પણ thank you.
મિત્તલ
કમેન્ટો કરતા રહેજો, મસ્ત સપોર્ટ કરતા રહેજો. તો ચાલો નીચે જવું છે હવે,
જઈએ યાર, ઠંડી લાગે છે.
ઠંડી લાગે હે બજારે. રીલ બનાવતે બનાવતે ચાર વાર તો સિંદૂર પુરાયું ના.
પૂરા ભૂખાઈ ગયું ને એવું બધું થયું,
આ નોન નોની વાતે મિત્રો, હું જેટલું સમજાવું તો ભૂલ કર નો કે, અને ભૂલ કરીને પછી હું ના પાડું કે કોઈ લુખવું નહીં તો લુકતા આવે છે. શું કહેવાનું થાય તમારું?
પણ ખરાબ લાગે.
અને ચેવા ડ્રેસમાં ચેવા લાગી, ખાલી સ્ટાઇલ તો મારતે થોડી.
ના, હાલ ઠંડી લાગે, પેલા મારવાની હતી. કેટલી ઠંડી લાગે ખબર?
ઠંડી વધારે લાગે તો હાલ આટલી ઠંડી હે તો આપણે ચોક બહાર જવા તો કેટલી ઠંડી હે, ઠંડી હશે
તો એ તો ભાઈ સહન કરશું.
દેખ્યા જાય મસ્ત.
વાતાવરણ મસ્ત થઈ ગયું છે, ઠંડુ ઠંડુ મસ્ત.
તો આજ થોડી વધારે ઠંડી હે નહીં?
હા, આજના દિવસમાં થોડી અમે હવે શિયાળો નજીક આવે એમ ઠંડી તો યાર થોડી થોડી વધવાની જ છે. તો ચાલો મિત્રો, હવે અમે નીચે જઈએ કે બ્લોગ અહીંયા એન્ડ આપવો છે.
આપી દઈએ એમ, કારણ કે આજ તો બ્લોગ બહુ મોટો નહીં બની ગયો.
હા, બહુ મોટો નહીં બન્યો જ નહીં.
એવું હે?
હાસ તો તો કંઈ વાંધો નહીં. ચલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. કાલ તમને મોટો વ્લોગ, બેસ્ટ વ્લોગ આવશે, તો આજ સપોર્ટ કરજો.
હવ
અને આજનો વ્લોગ આટલા સુધી. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો ચેનલમાં નવા હોય તો પણ, જેથી અમારા નવા વિડીયો આવે તો તમને જોવા મળે.
તો પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જોવા મળે.
અને એક મસ્ત કોમેન્ટ કરજો, અમે દરેકની કોમેન્ટનો જવાબ.
આપીએ છીએ
તો મળીએ મિત્રો કાલ સવારે આઠ વાગે નવા દિવસે નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં.
Bye bye, જય હિન્દ, જય ભારત.
Bye bye. રોજ મને મારા નાચ મેં મારી દીધી.
કોઈ વાંધો નહીં, let go કરું, છોકરો બી માફ કરું. હેડ.